નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પચીસ પાંચ બે હજાર પચીસ, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ઓગણત્રીસો ત્રીસથી સાડત્રીસો સાઠ રૂપિયા, સિંગદાણા બારસો અઠ્ઠાવનથી તેરસો ચોપન રૂપિયા, એરંડા આઠસોથી બારસો ચૌદ રૂપિયા, ચણા છસો પંદરથી એક હજાર એક્યાસી રૂપિયા, મગ ચૌદસોથી સત્તરસો બાવીસ રૂપિયા, તુવેર એક હજારથી તેરસો તેતાલીસ રૂપિયા, ધાણા એક હજાર સાઠથી તેરસો બાર રૂપિયા, સોયાબીન સાતસો ત્રીસથી આઠસો સત્તર રૂપિયા, જુવાર ચારસો પિસ્તાલીસથી ચારસો પિસ્તાલીસ રૂપિયા, તલકાળા ચોવીસો વીસથી ઓગણચાલીસો સાઠ રૂપિયા, તલ સફેદ ચૌદસોથી ચોવીસો બાવીસ રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસો છપ્પનથી પાંચસો એકોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો છન્નુંથી પાંચસો અગિયાર રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી એક હજાર એકતાલીસ રૂપિયા, મગફળી નવસો દસથી એક હજાર ત્રેપન રૂપિયા, કપાસ નવસો ચાલીસથી પંદરસો અઠ્ઠાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.